પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના વરસડા ગામે પચાસથી સાઠ ફૂટ જેટલા ઊંડા કૂવામાં પડેલા રાષ્ટ્રીય પક્ષી મોરનું ફાયર ફાઇટરની ટીમ દ્વારા દિલધડક અને જોખમી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું હતું. તાલુકાના વરસડા ગામે રહેતા ખુમાનસિંહ નામના ઈસમના ખેતરમાં આવેલા કૂવામાં ગત રાત્રિના સુમારે રાષ્ટ્રીય પક્ષી મોર અકસ્માતે પડી જવાની ઘટના બનવા પામી હતી, જેમાં પાણી ભરેલા કૂવામાં પડેલા મોરને બહાર કાઢવા માટેનું દિલધડક અને જોખમી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું હતું. જેમાં ફાયર ફાઇટર ટીમના કર્મચારીઓએ દોરડાની નિશાની દોરડાની મદદથી કૂવાની અંદર ઉતરી દિલધડક અને જોખમી રેસ્ક્યુ રિપીટ જોખમી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી આજ રોજ રવિવાર સવારે અગિયાર વાગે ભારે જહેમત બાદ સલામતી અને સાવચેતીપૂર્વક મોરને કૂવામાંથી બહાર કાઢી સફળતાપૂર્વક રેસ્ક્યુ ઓપરેશન પાર પાડ્યું હતું. જેમાં કૂવામાંથી બહાર કાઢેલા મોરને વન વિભાગના અધિકારી સંતેશ બારિયાના માર્ગદર્શન હેઠળ પાવાગઢ ખાતે આવેલા ધોબી કુવા રેસ્ક્યુ સેન્ટર ખાતે વન વિભાગના હવાલે કરવામાં આવ્યો હતો. કિરણ ગોયલ સાથે C N twenty four news, Halol.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.